ગામડાના છોકરાની વાર્તા. આજની આ વાર્તા સાંભળ્યા પછી તમે દરેક કામ પૂરી ઈમાનદારી અને મહેનતથી કરશો અથવા કહો કહો કે આ વાર્તા તમને તમારું કામ પૂરી ઈમાનદારી અને મહેનતથી કરવા મજબૂર કરશે. આ એક ગામડાના છોકરાની વાર્તા છે. ઘરની લાચારી અને પૈસાની અછતને કારણે તે દૂરના શહેરમાં કામ કરવા જાય છે, જેથી તે ત્યાંથી થોડા પૈસા કમાઈ શકે, જેથી કરીને અને તેના પરિવારનો ખર્ચ ઉઠાવી શકે. છોકરો લાંબા સમય સુધી કામ શોધે છે. અંતે તેને નોકરી મળી જાય છે. છોકરો પોતાનું દરેક કામ પૂરી ઈમાનદારી અને મહેનતથી કરે છે. એ જોઈને તેનો માલિક ખુશ થઈ જાય છે. હવે છ મહિનામાં આમ હવે છ મહિના આમ જ ચાલે છે. છ મહિના પછી તે છોકરો તેના ધણીને કહે છે, હવે હું થોડા દિવસો માટે મારા ઘરે પાછો જવા માંગુ છું. અને તે છોકરાને પૂરી આશા હતી કે તેનો ધણી તેને ઘરે જતા રોકશે નહીં. પણ છોકરાની વિચારસરણીથી વિપરીત તેનો બોસ કહે છે કે ના, તમારે બે મહિના થોડું વધારે કામ કરવાનું પડશે અને પછી તમે તમારા ઘર જઈ શકશો. છોકરાને થોડો ગુસ્સો આવે છે, પણ તે પોતાનો ગુસ્સો શાંત કરે છે અને માલિકને પૂછે છે, માલિકને માલિકને કહો કે શું કામ છે? તેનો માલિક કહે છે, અમારે ઘર ખરીદવું છે. તમે આખા શહેરમાં ફરો અને તમને અનુકૂળ આવે તે ઘર ખરીદો અને જેમ કે ફક્ત આ જ કામ પૂરું થયું છે. તમે થોડા દિવસો માટે તમારા ઘરે પાછા જઈ શકો છો. આ સાંભળીને ગામડાનો છોકરો ખુશ થઈ જાય છે અને ઉતાવળમાં ઘર ખરીદવાનું કામ પૂરું કરે છે. તે માલિક પાસે જાય છે અને કહે છે, માલિક, મેં તમારા માટે શ્રેષ્ઠ ઘર ખરીદ્યું છે. માલિક આશ્ચર્યચકિત થાય છે અને કહે છે કે તમે માત્ર દસ દિવસમાં એક સરસ ઘર ખરીદ્યું છે. ગામનો છોકરો કહે છે કે હા, આ ઘર ખૂબ જ સરસ હતું, તેથી મેં તે ખરીદ્યું અને કહે છે કે હવે હું થોડા દિવસો માટે મારા ઘરે પાછો જઈ શકું છું? માલિક કહે, ના, તમે બે જ દિવસ તમારા ઘરે પાછા જઈ શકો છો. ગામડાનો ગામનો છોકરો કહે, અરે માસ્ટર, મને ગામ જતા એક દિવસ લાગે લાગશે તો હું બે દિવસમાં પાછો કેવી રીતે આવીશ? હું પણ મારા પરિવાર સાથે સમય પસાર કરવા માગું છું. માલિક ખુશીથી કહે છે કે હવે તમે તમારા હવે તમે હંમેશા તમારા પરિવાર સાથે હશો. મેં તમને જે ઘર ખરીદવા કહ્યું હતું તે મારા તરફથી તમને અને તમારા પરિવારને ભેટ છે. આ સાંભળીને ગામનો છોકરો ખુશ થવાને બદલે નિરાશ થઈ જાય છે અને કહે છે કે જો માલિકે મને પહેલાં કહ્યું હોત તો હું મારા માટે આ ઘર ખરીદી રહ્યો છું તો હું થોડી વધુ માહિતી મેળવીને વધુ સારું ઘર ખરીદત. માલિકે કહ્યું કે મેં તને બે મહિનાનો સમય આપ્યો હતો અને તે દસ દિવસમાં ખરીદી કરીને તને નુકસાન કર્યું છે. એ જ રીતે આપણી સાથે પણ જીવનમાં આવું જ થાય છે. જે માસ્ટર વાર્તામાં હતો તે વાસ્તવમાં સમય હતો અને હંમેશા સમય પસાર થઈ જાય છે. તે કહે છે કે જો મને મળ્યો હોત તો આના કરતાં વધુ સારું કર્યું હોત. તો તમે તે અત્યારે જીવનમાં કરી રહ્યા છો તે પૂરા જોશ અને મહેનતથી કરો. શું તમે જોશો કે તમે આજે જે કામ કરી રહ્યા છો તે આવનારા સમયમાં તમારું જીવન બદલી નાખશે.